માટે આ વિડીયો અગત્યનો સાબિત થવાનો છે તેમજ જે મિત્રોના આવતા વર્ષે અથવા તો આ વર્ષે લગ્ન છે તેવા મિત્રો માટે પણ આ વિડીયો જ મહત્વનો સાબિત થવાનો છે અને સાથે સાથે જે મિત્રોને સોના અને

ઉપર મિત્રો આધાર રાખતો હોય છે અને સોનાનો ભાવ જોઈએ તો મિત્રો અમેરિકાની ઇકોનોમી અને જીડીપી ઉપર આધાર રાખતો હોય છે જેના પ્રમાણે મિત્રો અમેરિકાની અંદર જેટલી જીડીપી માં ફેરફાર થતો હોય ઇકોનોમી કન્ડિશન જેટલી વધુ નબળી પડે અથવા તો વધુ સારી થાય તે પ્રમાણે સોનાના ભાવની અંદર મિત્રો અસર જોવા મળતી હોય છે અને મિત્રો આ વર્ષે વાત કરીએ તો અત્યારે 2025 દરમિયાન મિત્રો જોઈએ તો નવા વડાપ્રધાન જે અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ બન્યા ત્યારબાદ મિત્રો સોના અને ચાંદીના ભાવમાં બે હજાર ચોવીસ ના ડિસેમ્બર મહિનામાં મિત્રો વાત કરીએ તો ઘટાડા તરફ જોવા જોવા મળી મળી રહ્યા હતા અને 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 મિત્રો મિત્રો અત્યારે પણ જોઈએ તો તો છેલ્લા કેટલાક દિવસોથી સોના ચાંદીના ભાવની અંદર અંદર રહી છે વાત કરીએ મુંબઈ માર્કેટની પચીસ ના પ્રથમ દિવસે જ સોના અને ચાંદીના ભાવની અંદર ફરી એકવાર ઘટાડો જોવા મળ્યો હતો અને મિત્રો વાત કરીએ તો ઇકોનોમિક ઇન્ડિકેટર શું વસ્તુ છે તો અમેરિકન ડોલર ઇન્ડેક્સ બે હાજર ચોવીસ ના છેલ્લા દિવસે જોઈએ તો વધીને બે વર્ષની ઊંચાઈએ એકસો આઠ પોઈન્ટ ઓગણપચાસ પોઈન્ટે જોવા મળ્યો હતો અને બે હજાર ચોવીસમાં અમેરિકી ડોલર મિત્રો ઇન્ડેક્સની વાત કરીએ તો છ પોઈન્ટ પાંચ ટકા વધ્યો હતો જેના લીધે મિત્રો વાત કરીએ તો છેલ્લા એક મહિનામાં મિત્રો ડિસેમ્બર મહિનામાં આપણને સોનું એ દિવાળી કરતાં સસ્તા ભાવે મળ્યો હતો કારણ કે મિત્રો અમેરિકાની અંદર ચૂંટણી બાદ ડોનાલ્ડ ટ્રમ્પ જીત્યા ત્યારબાદ ડોલર ઇન્ડેક્સની અંદર વધારો થયો અને તેનો આપણને લાભ મળ્યો

બે વખત કરતા ડોલર ઇન્ડેક્સ સતત વધી રહ્યો છે અને મિત્રો વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સમાં જે અમેરિકન અમેરિકન ઇકોનોમી ની અંદર જે ફેરફાર થતો હોય છે તેમજ મિત્રો અમેરિકાની અંદર જે મહિને ચાર વખત એક વર્ષમાં ચાર વખત ફેડરલ રિઝર્વની બેંકની મિત્રો મીટિંગ ચાલતી હોય છે તેની અનુરૂપ સોના અને ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો આવતો હોય છે જો વ્યાજ દરની અંદર વધારો થાય તો સોનાના ભાવમાં ઘટાડો થાય અને સોનાના ભાવમાં જો વધારો થાય તો મિત્રો વ્યાજ દરની અંદર ઘટાડો થાય એવું મિત્રો ચલણ ચાલતું હોય છે અને હવે મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પ જીત્યા બાદ નવું એલાન કરી દીધું છે કે મિત્રો હવેથી બે હજાર પચીસના વર્ષમાં મિત્રો ફેડરલ રિઝર્વની મીટિંગ છે તે મિત્રો વર્ષ દરમિયાન ફક્ત ને ફક્ત બે વખત જ રેટ કટ લાવવાના પ્રોજેક્શન ઘટાડી દીધો છે અને ડોલર ઇન્ડેક્સની મજબૂતીને પગલે ટ્રેઝરી બોન્ડમાં ઇલ્ડ પણ બે હજાર પચીસના પ્રારંભે જીરો પોઈન્ટ જીરો અઠ્યાવીસ ટકા વધીને ચાર પોઈન્ટ પાંચસો તોતેર ટકાએ પહોંચી ગયો હતો અને મિત્રો વાત કરીએ તો અમેરિકાના ટોપ લેવલના વીસ શહેરોમાં હોમ પ્રાઇઝ ઓક્ટોબરમાં ચાર પોઈન્ટ બે ટકા

વધવાનો જ છે અને વધવાનો છે અને વધવાનો છે ગ્રામ ચાંદી આઠસો છેતાલીસ માં જયારે સો ગ્રામ ચાંદી નો ભાવ આઠ હજાર ચારસો બાસઠ રૂપિયા અને કિલો ચાંદી ભાવ ચોર્યાસી હજાર છસો ને વીસ રૂપિયા જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ આજે સોનાના ભાવમાં તેમજ ચાંદીના ભાવની અંદર આજે ઘટાડો જોવા મળી રહ્યો છે આ તેમજ મિત્રો હવે આપણે સોનાના ભાવની વાત કરીશું તે પહેલા છેલ્લે 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર સોનાના ભાવમાં ઘટાડો થયો છે તો હવે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ જેમાં 1 ગ્રામ સોનાના ભાવ છે આજે 7493 રૂપિયા 10 ગ્રામ સોનું 74930 રૂપિયામાં જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે આજે 749300 અને મિત્રો 100 ગ્રામ સોનાના ભાવમાં જોઈએ તો કાલની તુલનામાં આજે 1520 રૂપિયાનો ઘટાડો જોવા

આપણે આપણા અમદાવાદના ભાવ જાણવા હોય જે મિત્રો ને ભાવ જાણવા હોય જે મિત્રોને રાજકોટના ભાવ જાણવા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સ ની અંદર તમારા શહેરનું નામ લખી દેજો જેથી કરીને તમારા શહેરના પણ આજના સોના તેમજ મિત્રો રહે સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે તેમજ આવીને આવી અપડેટ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ એકમાત્ર છે જે બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર ચેનલ છે તે ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લો અને બે લાયકન દબાવી દેજો